ભુજમાં ભાગવત સપ્તાહનો પ્રારંભ. ભુજ શ્રી વડનગરા નાગર જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ દ્વારા ભાગવત સપ્તાહનો પ્રારંભ પોથી યાત્રા સાથે કરવામાં આવ્યો. Story report by Darshan Mehta, Bhuj.
જય હાટકેશ, જય શ્રી કૃષ્ણ. આજે વડનગરા નાગર જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ ભુજ વતી અ, દ્વિતીય સમૂહ સમૂહ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અગાઉ આપણે બે હજાર પંદરની અંદર નાગર જ્ઞાતિ દ્વારા પ્રથમ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની ભવ્યતાપૂર્ણ સફળતા મેળવ્યા બાદ આ આ અ, દ્વિતીય આયોજન કરવામાં આવ્યું છે, જે ત્રેવીસ બારથી ઓગણત્રીસ બાર સુધી આ કથાનું રસપાન કરવામાં આવશે. આ પો- અ, ભાગવત કથાની અંદર અઠ્યાવીસ પોથીઓ છે, જ્યારે અ, મુખ્ય યજમાન તરીકે બિપિનબેન મંગળપ્રસાદ મહેતા પરિવાર છે અને વક્તા તરીકે પરાગ મહારાજ છે અને મુખ્ય આચાર્ય તરીકે મિતેશભાઈ જાની છે. અને આ દરમિયાન જુદા જુદા અ, કાર્યક્રમો યોજાશે, જેવા કે છવ્વીસ તારીખે કૃષ્ણ જન્મ છે અને અઠ્યાવીસ તારીખે અ, ગોવર્ધન પૂજા અને અન્નકૂટ અને સાંજે રૂક્ષ્મણ વિવાહનો પણ પ- પ્રસંગ ઉજવવામાં આવશે. અને આ દરમિયાન રાત્રિ દરમિયાન જ્ઞાતિના અ, કલાકારો દ્વારા જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. આપના માધ્યમ દ્વારા ભુજની જનતાને તેમજ સમગ્ર જ્ઞાતિજનને હું આ કથાનો લાભ લેવા નિમંત્રણ આપું છું. જય હાટકેશ.
આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ પંદરથી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. સમય સવારે દસ ત્રીસથી બપોરે બે વાગ્યા સુધી. માત્ર ત્રીસ હજારમાં ઓપરેશન. દસ વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો mister Zala, mobile number seven eight seven four one eight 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 nine. સરનામું નોંધી લેશો: City Mall compound, G K General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.